The Oscar Credit Cooperative Society શરૂ કરી 4 કરોડથી વધુનું રોકાણ કરાવી હજારો લોકો સાથે ઠગાઈ આચરનાર અને ભાગતા ફરતા એક ડિરેક્ટરને એસઓજીની ટીમે પાંડેસરામાંથી ઝડપી પાડ્યો છે.
સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજી પોલીસની ટીમે બાતમીના આધારે The Oscar Credit Cooperative Society શરૂ કરી 4 કરોડથી વધુ રૂપિયાનું રોકાણ કરાવડાવી હજારો લોકોને ઠગનાર ટોળકી વિરુદ્ધ ભરૂચના હાંસોટ પોલીસ મથક તથા તાપી જિલ્લાના સોનગઢ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હોય તે ગુનામાં છેલ્લા 6 વર્ષથી નાસતા ફરતા વોન્ટેડ ડિરેક્ટર પરીક્ષિત દીનબંધુ નાયકને પાંડેસરા બમરોલી રોડ સર્વોદય સોસાયટી દુકાન નંબર 4 લક્ષ્મીનારાયણ આયુર્વેદિક સ્ટોરમાંથી ઝડપી પાડ્યો હતો. પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે પોતે વર્ષ 2007માં ઓસ્કાર મેનેજમેન્ટ સર્વિસ લિમિટેડ કંપનીમાં નોકરી કરતો હતો. તે વર્ષ 2009-10માં ઓડિશા ખાતે ઓસ્કાર કંપની પર કેસ થતાં કંપની બંધ થઈ હતી અને તેના માલિક પ્રભાસ રાવ તથા મુન્ના પાત્ર સુરત આવી ઉધના બસ ડેપોની બાજુમાં ઓસ્કારની ઓફિસમાં કંપનીનું નામ બદલી The Oscar Credit Cooperative Society તરીકે શરૂ કરી હતી. તેમાં પોતાને પણ ડિરેક્ટર તરીકે કામ પર રાખ્યો હતો. તેમજ આ સોસાયટીની ગુજરાત રાજ્યના અલગ અલગ જિલ્લામાં શાખાઓ શરૂ કરી એજન્ટો થકી રોકાણ કરાવતા હતા અને વર્ષ 2015માં કંપની બંધ થઈ જતા કંપની વિરુદ્ધ પોલીસ ફરિયાદ દાખલ થઈ હતી, જેમાં પોતે નાસતો ફરતો હતો. હાલ તો એસઓજી પોલીસે આરોપીની વધુ પૂછપરછ હાથ ધરી છે.